સીતારામને જય શ્રી કૃષ્ણ. મજામાં બધાય? તો હાલો, આપણે આજ શું બનાવવાનું છે એ હું બતાવવા તમને. આજ છે રીંગણાનો ઓરો, ડુંગળીને ટમેટું સુધારાઈ ગયું. અને આ ઓરો છે, અમે આજ બે જ જણા છે. ભોલો આજ રામ મંદિરી ટીંબે ગો પૂજા આપણી હનુમાન બાપાના મંદિરી ને એ ન્યા પ્રસાદી લેવાનો છે ને અમે બે જણા ઘેર જમવાના છે. એટલે આપણો બંધાઈ ગયો લોટ. આ લોટ બાંધી લીધો. ભોલાભાઈનો હમણાં જ ફોન આવ્યો તો, વહેલો ફોન આવ્યો તો લોટ બાંધત નહીં, બાજરાના બે રોટલા ઘડે નાખત. અને આપણી કરવા માંડવી પાક, આ આપણી સિંગદાણા હેકે નાખ્યા, આનો માંડવી પાક બનાવવાનો છે. ને આપણી આ બટેટાની વેફર પણ તરાઈ ગઈ. બટેટાની વેફર તરવાની અટાણે નહોતી થતી, પણ ભોલાભાઈનો ફોન હમણાં આવ્યો કે હું જમવા નહીં આવા, તો કઈ વાંધો, ડબરો ભરીને આપણે મૂકી દીધું. તો એવા આપણી ઓરો વઘારીએ. તો ઓરામાં જો જીરું નાખ્યું અને રાઈ નાખી ને આમાં છે આપણી હિંગ. તો આપણે આ હિંગ નાખીએ ને ઓરો વઘાર નાખીએ. ને રૂટીન કામ તો એ થોડાક દી થોડાક મોડેરા આવે, એટલે આપણી વાંધો ન આવે. ને જો ખીહરના ખીસરા થેગા ચાલુ. હમણાં મારો ભાઈ આવ્યો તે ખીહરનો ખીસડો દેગો, એટલે ખીહરના 2000 રૂપિયો થાય. એટલા કાકા બાપાને એટલા મોહિયું બધા ગામમાં જ છે. તો આપણા કાલો આજથી ચાલુ થઈ ગયો ખીહરનો ખીસડો. તો હાલો આપણી ઓરો વઘારી લઈએ. ડુંગળી ટમેટું નાખી દીધા, કારણ શિયાળામાં તા ઓરો ભાવીએ, પછી ઉનાળામાં તા રીંગણા જ નહીં ભાવે, એસિડિટી થઈ જાય ને ચાલુ. તો આ આપણો ઓરો આપણી જો વઘારીએ. આમાં નાખવાની છે હળદર, ધાણા જીરું ને આ મીઠું. ને આપણી આમાં છે ને લસણ, લીલા મરચાં ને ધાણા એ આપણે ખાંડે નાખ્યા. ને એવા આપણી જો આ ડુંગળી ટમેટું તેલમાં ઘડીક વાર હહળવા દઈએ. ને આ વેફર છે એ આપણી ડબરામાં ભરી લઈએ. તો આપણે આ વેફર આજ બનાવી બટેટાની. ને ચોખાની પણ આપણી નીચે જો ચોખાની છે, ચોખાની વેફર પણ આપણી તરે લીધી. લ્યો, આ ડબરો ભરાઈ ગયો આપણો. તો આપણો આ ડબરો ભરાઈ ગયો, આપણે મૂકી દઈએ.
આ છે ટેસ્ટી. આ ભોલાભાઈ કીક ની કીક કીક ની કીક નવું નવું લે આવે. આ નાસ્તાના ડબરા પડ્યા હોય ને આ વેફર છે ને એ આપણી જો આ તેલમાં સતલાઈ જાય એટલે આપણી ઓરો વઘારે નાખીએ. આ છે આપણી લીલા મરચાં ને બધું નાખી દીધું, આદુ ને ચટણી ને બધું. તો આ આપણી ચટણી છે. આપણી એમાં બે દાણા જો ખાંડની ટેવ છે મને પહેલેથી, કારણ કે ખાંડ તો નાખવી જ જોઈએ. જો બે દાણા, આ બે દાણા ખાંડના નાખ્યા ને આ આપણો ઓરો વઘારાઈ ગયો. પછી ઓરો નાખી દેવાનો આપણે. પછી બનાવીએ રોટલી. રોટલીનો લોટ બંધાઈ ગયો એટલે આપણે આપણી રોટલી બનાવી લઈએ. આની ક્રીમ બરી જોઈએ. તું કામ ખા, બિસ્કિટ ખા. અને કામ કહેવાય? લાય મણ, હાલ મણ દે. તો આને કામ કહેવાય? હા, તો આ કોણ બેઠું? આ કોણ છે? બરીક જોઈએ. બીડી નો પીવાય. કામ નો પીવાય? કહેતા કે બીડી નો પીવાય, સા નો પીવાય. જો ભાગ્ય બી ક્રીમ વાળા બિસ્કિટ ખાય. કામ ખા તું? ચોકલેટ કેતા એક એક. એ દાદાને કેતા એક એક કેતા એક એક. આવ્યું શું જો? ટાટા. હાલ હું જા હેઠે આવું, આવું હેઠે મારે ભેગું. હા, મારા ગામમાં જાઉં. તાર ગામમાં આવું? તું બેહી મારા પાસે ગામમાં આવી તો મારા પાસે રે તું. તોફાન નહીં કર ના, નહીં કરે તોફાન હો, મારે ભેગી આવજે. ટાટા કરી દે જીવા બાપાને. હાલો ટાટા કરી દ્યો.
બાકી બી એક આયો.
ભાગ્ય બી દેખાડો.